વાળ ગમે એટલા શેમ્પુ નાખતો હોય ને ગમે એટલા સુંદર હોય, ઘણા તો એવા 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 ઓરાવે જતા હોય, આમ પડસાય રે ભેહારે ભટકાતી ખરો, મેરો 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 નહીં, ભૂંગાઈ ગયો, ક્યાં ઉપડ્યો, લેખ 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 લેખ, પણ એવા સુંદર રાખે. પણ એમાં જ વાણંદની કાતર હાલે એટલે તરત કે ખખેર ખખેર. પણ આમ આ આ સુંદર રાખતો તો એ જ છે, એને સ્થાન છોડી દીધું. એ માણસ છે ને એ પોતાનું સ્થાન છોડી દે પણ શોભા નથી દેતો. એટલે બે વાત કરી દઉં, પોતાની કક્ષા કરતાં ઊંચા સ્થાનમાં ન જવું અને પોતાની કક્ષા કરતાં નીચા સ્થાનમાં ન જવું. હા, ઊંચામાં ન જવું બહુ. આનંદ કે કર્મ આનંદ, આ મોટાઓમાં જવું થોડું. મોટા મોટા ભેરા થયા હોય ને, ડીવાયએસપી ને ડીએસપી ને આઈએસ અધિકારીઓ ને કોઈ રાજકીય વ્યક્તિઓ, આપણી હેસિયત ન હોય તો ત્યાં જવાય નહીં. ત્યાં આપણે હાટું કોઈ સોફા સેટ ન દઈએ, આપણા હાટું કોઈ ખુરશી નો ઢારે, ત્યાં પગરખા પાસે બેહવાનો વારો આવે. અને એક એ એક પાનનું સીંધે ને બીજો બીડીનું સીંધે ને જો કામ કરી રાખો તો આખો દી નવરા ન થવા દે, અને ન કરો તો કે અકલ મઠો છે, કોઈનું સીંધું નથી કરતું, પણ અહીંયા મર્યા જ ન હોય તો. આનંદ કે કર્મ આનંદા મોટાઓમાં જાવું થોડું, કે કેમ કે કામ કરાવે, ઠૂસ કઢાવે, નકર કે છે ઓળું. પોતા કરતા ઊંચું ન જાવું, પોતા કરતા બહુ નીચું ન જાવું. પોતે પોતાનું સ્થાન સમજી લેવું, મારું સ્થાન ક્યાં છે, મારું મારું ક્યાં ઠેકાણું છે, ત્યાં જઈ અને ઊભું રહેવું. સ્થાન ભ્રષ્ટાન સો બનતી દંતા નખા કેસા નરાહા. એ માણસ સ્થાન છોડે પછી ક્યાંય રહેતો નથી. માટે સુખ દુઃખ આ બધું આવે. એ ગરુડજીએ એટલું કીધું, ભૂલ્યા નથી ને પછી મારી વાત ગમીને કેમ તો આ મુંજાને બેઠો, કાંઈથી કાંઈથી પોપટ કે જમરાતા નીકળ્યા હતા મારા સામું જોઈને દાંત કાઢ્યા. ગરુડ કે હું મૂંઝાણો, અવતાર મારી પીઠ ઉપર એવા અઘર વનમાં મૂક્યા હું સૂર્યનારાયણ કિરણ ન પહોંચે. ઉપાડ્યો ભાઈ પાંચસો ગાવના પલામાંથી આંબલીનું ઘેઘુર જાળવું, એની બખલમાં મૂકીને કીધું કાંઈ બેસ, કાલ પાછો આવું. સીધે સીધા જમલોકમાં જઈને કીધું મહારાજ આ રસ્તે નીકળ્યા હતા મારા મિત્ર પોપટના હામા જઈને દાંત કાઢ્યાનું કારણ કે મને વિધાતાની ભૂલ દેખાણી. કે વિધાતાની શું ભૂલ? કે પોપટનો જીવ લેવાનો સમય થઈ ગયો પણ સ્થળ બહુ છેટું, મને એમ જો કેવડું પંખી એની કેવડી ઉડ, હજી અહીં બેઠો ને કઈ પોતે ન્યા કે ક્યાં લખ્યું કે પાંચસો ગાવના પલામાંથી કે આંબલી છે ને બખોલમાં લખ્યું. ગરુડ છે કે મુંજાવમાં ધંધો કરીને જ આવ્યો, ન્યાજ મૂકી આવ્યો, ન્યાજ મૂકી આવ્યો. હે જન્મ મરણ સબ દુઃખ સુખ ભોગા, હાનિ લાભ પ્રિય મિલન વિયોગા. કાલ કરમ, હા ક્યાં કરમ કામ કરે તો ક્યાં કાળ કામ કરી દે. હિરોશીમા નાગાસાકી પર અણુબોમ્બ ફેંકે અમેરિકા પિસ્તાલીસમાં બીજા વિશ્વયુદ્ધમાં, અને લાખો માણસો એક હારે ઓગળી અને મરી જાય તો બધાના કર્મ એક હરખા ન હોય. ત્યાં કર્મ નહીં, ત્યાં કાળ કામ કરી ગયો. એટલે તુલસીદાસજીએ બે શબ્દો લખ્યા, કાલ કર્મ બસ હોય ગોસાઈ.
હા, ક્યાં કાળ કામ કરી દે, ક્યાં કર્મ કામ કરી દે, ક્યાં કાળે કામ કરી દે. ધરતીકંપ આવે ને એકારે લાખો માણસો મરી જાય તો બધાના કર્મ એક સરખા ન હોય. ન્યા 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 એ કાળ કામ કરી દે. આ બધું એક એક જબરજસ્ત ગતિ છે ઈશ્વરની, એ જે સંચાલન કરી રહ્યો છે. એને એકાદો પ્રસંગ મારે કહી પછી આપણે જે વધારાના દિવસ છે જે જે એને આપણે આગળ ઉપર લેશું. પણ એની જબરદસ્ત ગતિ છે લંકાના. હા, એકાદો પ્રસંગ, હા એ કહું ને, એકાદો પ્રસંગ. એની જે ગતિ છે, લંકાના પાદરમાંથી અહિરાવણ રામ લક્ષ્મણને લઈ ગયો. વાત બહુ જાણીતી છે. રામ લક્ષ્મણ લઈ ગયો, હનુમાનજી મહારાજ પાતાળમાં ગયા, મકરધ્વજને બાંધી અહિરાવણને મારી રામ લક્ષ્મણને ખંભે ઉપાડી અને આવતા ત્યારે રસ્તામાં કીધું, પ્રભુ આ તો સારું થયું હું આવ્યો, કે નકર કે નકર ઓલો મારી નાખત બલીને બોકડાને જેમ સાના મુના બેઠા હતા ને હૈલા ને તેલ્યા ને ડોયલા ને બોયલા. મહારાજ એ કંઈક તમારે કાંઠા આવી ગયા તો કરવા હતા, પણ થાતી હોય થાય, પણ માણા કંઈ દાખલો તો કરે, તમે તો હાવ સાના મુના બેઠા. રામે એમ કીધું, લક્ષ્મણ વિધિના વિધાન હોય ને, હનુમાન વિધિના વિધાન હોય ને, એ સય પૂરા કરવા પડે. કે ઠાવકો એમ કે લંકાના પાદરમાં ઉતારીને સીધે સીધા હનુમાનજી મહારાજ કે ગયા વિધિલોકમાં. વિધાતા હુતા હતા ત્યાં સોટો લાલીને ઢળ્યા, મારા રામના લેખ તારાથી હવે લખાય કેમ? ઢળતા ઢળતા ઉમરા સુધી લેવા, મારા રામના લેખ તારાથી હવે લખાય કેમ? વિધાતા કે મારો ચોટલો મૂકીને પૂછે ને જવાબ દે. એ ચોટલો મૂક્યો, બોલ શું? કે રામના તો હાલ મેં લખ્યા હતા તે અહિરાવણ લઈ ગયો, પણ આ ચોટલો ચાલીને તે મને ઢળ્યા, મારા કેમ લખ્યા? કે આ લખનાર કોણ? કે આ તો હર કેહા અને વે લખા છઠ્ઠી રેનકા અંક, એમાં જવ વધે ને તલ ઘટે તો રે રે જીવ નિશંક. તો હર કેહા અને વે લખા છઠ્ઠી રેનકા અંક. જે થનારું છે એ થનારું છે. પાંચ દો ઉપર ચઢો કે પેસો ને પંચા દોય, પણ હોણી અણ હોણી નહીં અને હોણી હોય સો હોય. પાંચ ને બે હાથ લોક સુધી ઉપર જાઓ કે પેસો ને પંચા દોય, પાંચ ને બે હાથ લોક સુધી નીચે જાઓ, અતલ વિતલ ભૂતલ સુતલ તલાત રસાતલ મહાતલ ને પાતળ. હાથ પાતાળમાં ગમે ત્યાં જાઓ, હાથ આકાશમાં ગમે ત્યાં જાઓ, ચૌદ લોકમાં ગમે ત્યાં જાઓ, હોણી અણ હોણી નહીં અને હોણી હોય તો હોય. હાથ વછૂટી જર પડી એને કાઢ ન શકે કોઈ, હોણી અણ હોણી નહીં અને હોણી હોય સો હોય. માટે સંપતથી મત રચીએ અને વિપત પડે મત રોઈ. સંપતથી આનું કદી અભિમાન ન કરવું, મત રચીએ અને વિપત પડે મત રોય. વિપત્તિ આવે તો કદી રોવા ન બેહવું, વિપતે ઉધમ કીજીએ તો ઉધમ વિપતને ખાય. સંપતથી મત રચીએ વિપત પડે મત રોય. અભિમાન જંગલના ઝૂંપડાની માલિકો બાળક રોતું હતું અને કૃપીએ આવી અને દ્રોણને એટલું કીધું, મારો દીકરો અસ્વસ્થામાં રોવે છે, એક ગા ક્યાંકથી ગોતી આવો ને કે અજાતિ બ્રાહ્મણ છું, હાથ લાંબો નથી કરતો. કે પણ અહીં આશ્રમમાં તો કોણ બાંધવા આવે, ભાગમાં હશે તો કોઈક બાંધી જાય, પણ અટાણે મારે કેમ છાનો રાખવો? એક કામ કરો ને, દ્રુપદ તમારો ભાઈબંધ છે તો મિત્રતાના નાતે વ્યવહારે લઈ આવો ને, વ્યવહારે વ્યવહારે લઈ આવો ને. કે એ વાત મને ગમી અને આવ્યો ભાઈ પાંચાળ થાન ચોટીલા. મહારાજા દ્રુપદની કચેરીમાં આવીને કીધું કે અજાતિ બ્રાહ્મણ છો ને આપણે ભેરા ભણતા હતા ને મિત્રતાની માલિકો, તેમ કીધું તું દ્રુપદ ને કે છે તેમ કીધું તું કે હે દ્રોણ, હું પાંચાળનો જેથી રાજા બનીશ ને તેથી હું તને અડધું રાજ્ય દઈશ, મારે અડધું રાજ્ય નથી જોતું, પણ મારા દીકરા માટે એક ગા દે. અને ખડખડ ખડખડ દાંત કાઢી અને એ સત્તાના અભિમાનની માલિકો, સત્તાનું જે અભિમાન છે એ નહીં જન્મા કોવું યશ જગ માહી, પ્રભુતા પાઈ જાહી મદ નાહી, નહીં જન્મા કોવું યશ જગ માહી, કે પ્રભુતા પાઈ જાહી મદ નાહી. સત્તા મળે, સંપત્તિ મળે અને એ અભિમાન ન આવે એવો જગતના પટમાંથી કોઈ જન્મો. એવું ભાઈ અભિમાન. એ બ્રાહ્મણ, હું રાજપુર ક્ષત્રિય, તું એક બ્રાહ્મણ, તારી મારી વચ્ચે મિત્રતા હોય પણ તો આપણે એ તો ભણતા હતા તેથી વિદ્યાર્થી કક્ષા હતી, વિદ્યાર્થી અવસ્થા હતી ને બોલાઈ ગયું હોય. હા બ્રાહ્મણ છો, આઠ લાંબો કર, એકસો ને એક ગા હોનાની શિંગડે મઢીને દઉં, મિત્ર તરીકે દે, બહુ કઈ ગલ જેવી દે, એક પ્યાલો દૂધ કાઢતી હોય એવી દે. એટલે મરક મરક દાંત કાઢીને કે ઘઉંના લોટમાં ગરની કાંકરીને પાણી નાખીને તારા છોકરાને પા એટલે દૂધ જેવું લાગશે. અને બ્રાહ્મણ ભાગ્યો, કૃપી પાસે જઈ શકે એમ નહોતો, સીધો દિલ્હીનો માર્ગ લીધો અહીંથી પાંચાળ થાનથી સીધો દિલ્હીનો માર્ગ. એ રસ્તાની માલિકો કૌરવ પાંડવો ગેડી દડે રમે, દડો પડી ગયેલો કુવામાં ફરતા આટા મારે અને કીધું છોકરા હું જોવો કે દડો પડી ગયો, કેમ કાઢીએ? દર્ભની સળી લઈ આવો. દર્ભની સળી લઈ આવ્યા, મંત્રી બાણ માર્યું, દડીને લઈને બાણ ઉપર આવ્યું. છોકરા હવે દોડીને ભીષ્મને વાત કરી કે આ રીતનો એક બ્રાહ્મણ નીકળ્યો છે અને એની આ રીતે બાણ મારી અને અમારી દડી કાઢી દીધી. અને કૃપાચાર્ય કીધું કોઈ ન હોય, મારો બનેવી દ્રોણાચાર્ય આડા ફરો.
મારો બનેવી કૃપાચાર્ય કે બીજો કોઈ ન હોય, દ્રોણ જ હોય. આડા ફરો ને ભીષ્મ આડા ફર્યા. મારા છોકરાઓને વિદ્યા શીખવી, ગુરુકુળ કરી દીધું. વિદ્યા શીખવી, જેને જે શીખવી હતી શીખી. વડવૈદ્યની પરીક્ષા થઈ, પરીક્ષા પૂર્ણ થઈ. એટલે ભીષ્મએ કીધું, માગો ગુરુદક્ષિણા શું આપું? કે મારા શિષ્યો પાસે મારે માગવાની હોય, તમારી પાસે નહીં. આ ઉભા શિષ્યો, માગો. ગુરુજી શું આપીએ ગુરુ દક્ષિણામાં? કે દ્રુપદને બાંધીને લઈ આવો. સાહેબ, ચડાઈ થઈ હસ્તિનાપુરની પાંચ આઠ દેશ ઉપર. એ દ્રુપદને બાંધીને દ્રોણાચાર્યની પગમાં હાજર કર્યો. દ્રોણાચાર્ય કીધું, દ્રુપદ, હું પાંચાળના બે ભાગ પાડું છું. એક ભાગ પર મારા દીકરા અશ્વત્થામાને બેહાડું છું અને એક ભાગ તને પાછો દઉં છું. હવે તું હું બે હરખા મિત્ર થયા કે નહીં? તું બે હરખા થયા કે નહીં? સાહેબ, મહાભારતના યુદ્ધના મંડાણ તો તેદી થઈ ગયા હતા, અડધા પ્યાલા દૂધની માલિકો, પછી જુગાર ને વસ્ત્રાહરણ ને આ બધા તો માલિકોનું ઈંધણા ભરાય, લાય તો તેદી જ લાગી ગઈ હતી. ઘટના બહુ નાની હોય. હા, ગામડા ગામમાં નજર નાખજો ને, ઘટના હોય નાની હોય, પછી એ વર્ષો જાય, બે વર્ષ જાય, ચાર વર્ષ જાય, ત્યાં તો એ લંકા થઈ, પછી એમાંથી બાંધ્યા હોય એ નક્કી ન હોય, મૂળ મુદ્દો જ ખોવાઈ ગયો હોય. અને એ ટાણું આવી અને ઊભું રહ્યું. પ્રસંગ તો જેટલા લંબાવીએ એટલા, મહાભારતના જેટલા લંબાવીએ એટલા લંબા હોય, પણ મારે એક પ્રસંગ આપને કેવો છે એમ એ નહીં તો. અને ટાણું, એ ઘડી, એ પલ જેથી આવી ઊભા રહ્યા અને એમાં દુર્યોધને દાદા ભીષ્મની પાસે જઈને એટલું કીધું હતું કે બાબા, હવે તો પેટ મેલાય છોડ, હવે તો પેટ મેલાય છોડ. આગળ ગયા સહદેવ છે એ તલવાર હદાવતો હતો, આગળ ગયા નકુળ છે એ બાણને ઝેર પાતો હતો, એથી આગળ ગયા ડાબા કરાઈની માથે ડાબો કાન પીડ્યો તો જમણા હાથડ માથે જમણો હાથ હતો અને ઘસઘસાટ અર્જુન હૂતો તો ન્યા જઈને ચાબુક કડાડી, એ પાર્થ, દાદો પ્રતિજ્ઞા લઈને હવારે આવે અને હુતોશ. અને તેથી પાર્થ બોલ્યો તો તું જાગહ ને. આ વિશ્વાસ, આ શ્રદ્ધા, તું જાગહ ને. અને પછી પડદો પાડી અને દ્રૌપદીના કક્ષે જઈને એટલું કીધું, કૃષ્ણા, દ્રૌપદી વાને શ્યામ હતા, રૂપાળા અથોક હતા, વાને શ્યામ હતા, એનું એક નામ કૃષ્ણ હતું. કૃષ્ણા, હા ભાઈ, ભીષ્મને પગે લાગવા માટે થઈને જાઓ.
હે અડધી રાતના સમયે રથ જોડી ભીષ્મની છાવણી આવી. ટૂંકમાં વાત કરું, ભીષ્મને પગે લાગી અને એટલું જ કીધું, પાંડુપુત્ર ની પુત્ર વધુ, પાંડુ રાજાના પુત્રોની હું વધુ છું, એટલે કે પાંડુની પુત્ર વધુ છું, પ્રણામ કરું છું. એટલે ભીષ્મ બોલ્યા, અખંડ સૌભાગ્યવતી ભવન. દ્રૌપદી ઉભાને કીધું, સાચું હું કે કેમ કે દિયાથને બોલ્યા હતા કે કાલે અર્જુનને મારે ને અત્યારે કે શું અખંડ સૌભાગ્યવતી ભવ, તો સૌભાગ્ય અખંડ રાખ્યો તો અર્જુન મરશે કેમ, ને અર્જુનને મારશે સૌભાગ્ય અખંડ રહે કેમ? કે તારા ભેરું કોણ આવ્યું? મારી દાસી આવી, મારે દર્શન કરવા હોય તો હાલો ભેળા. તમને ચકડગો થયો, અહીંયા હું ઘૂમટો તણીને દાસી ઊભી હતી. ભીષ્મે કીધું, બેન બેટા મોઢામાંથી પડગો અડધો કર, મારે તારા મુખારવિંદના દર્શન કરવા. આ પ્રસંગ અમારે જેતપુરની અંદર એક મિની કુંભ મેળો ભણાવતો વર્ષો પહેલા, ત્યારે કોઈક મોટા બધા પાઘડીવાળા એક સાધુ હતા મહાત્માજી બાપુ, એને આ પ્રસંગ કીધેલો. એ હું તમારે સામે હું સમય વાંચતો નથી પણ સાંભળેલી વાત કરું છું. બેટા મોઢામાંથી પડદો અડગો કર, મારે તારા મુખારવિંદના દર્શન કરવા છે. દાસી માથું હલાવી ના પાડી. બીજી વખત વિનંતી કરી, બેન બેટા દીકરી બાપ મોઢામાંથી પડદો અડગો કર, મારે તારા મુખારવિંદના દર્શન કરવા. બીજી વખત દાસીએ માથું હલાવી ના પાડી. ત્રીજી વખત વિનંતી કરી, માથું હલાવી ના પાડી. પોતાના હાથે હાડલા છેડા નજર કર્યો ને ભગવાન કૃષ્ણ દેખ્યા કરે, હાય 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 હાય, કાળી આટલી હદ સુધી કે પણ પિતામાં બીજું થાય હું કે કૃષ્ણે તો મને ખબર હતી કે આ દુશ્મનની છાવણી, આ દ્રુપદની દુલારી, પાંડવોની મહારાણી અડધી રાતના સમયે દુશ્મનની છાવણીમાં એકલી ન આવી હો, તું ભેળો આવ્યો એટલે તો ભીષ્મ દર્શન કરવા આવ્યો, નકર કઈ ભીષ્મ દાસીના દર્શન કરવા થોડો આવે. પણ પ્રભુ તમને બીજી ખબર હશે કે શું કે મારા બાપ શાંતનુને જેથી પરણાવ્યા તેથી મસ્કંધાના બાપને મેં કીધું તું કે હું તો સ્ત્રીને હાથ નહીં અડાડું જીવીશ ત્યાં સુધી, પણ બ્રહ્મચારી વ્રત પાડે, પણ મારા છોકરા હસ્તિનાપુરની ગાદી માગે એવો તને વેમ હોય તો હું મા ગંગાની સાક્ષીએ પ્રતિજ્ઞા કરું છું કે આ ખોડિયામાં પ્રાણ રહે ત્યાં સુધી હું સ્ત્રીને હાથ નહીં અડાડું. આજ કુરુક્ષેત્રના મેદાનની માલિકો અડધી રાતના સમયે સ્ત્રીના વેશની માલિકો આવી ખાટલાના છેડાની માથે હાથ મુકાવી મારી પ્રતિજ્ઞાનો ભંગ કરાવ્યો છે, તો તેત્રીસ કોટી દેવતાઓ, સિદ્ધો મુનિયો, તપસ્યો, જોગ્યો, જત્યો, સત્યો, ગ્રહો, નક્ષત્ર, તારાઓની સાક્ષીએ હું ગંગાપુત્ર ભીષ્મ પ્રતિજ્ઞા કરું છું કે હવારે કુરુક્ષેત્રના મેદાનની માલિકો તમને હાથમાં હાથમાં ધારણ કરાવી, તમારા હાથમાં હથિયાર ધારણ કરાવીને તમારી પ્રતિજ્ઞાનો ભંગ ન કરાવું તો ભીષ્મ નહીં.
અને કારતક વદ છઠના સૂર્યનારાયણ ઉગ્યા. ધીમા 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 ઈ અર્જુન અને ભીષ્મ હામ હામ આવ્યા. થોડીક વાર હું તારની સાહિત્ય ધ્યાનથી સાંભળો. હામ હામ આવ્યા, એ કાનુથી પણજ ગતિ ગોઠણિયા પર થઈને અર્જુન સનન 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 કરતો બાણ છોડે અને એ બાણ સનન સનન કરતું છૂટે. એ બાણને તેથી અગ્નાસ્ત્ર કહેવામાં આવતું હતું. સાક્ષાત અગ્નિ છે એ રૂપ ધારણ કરી અને કૌરવોની સેનાને ભરખવા હાલતો થયો હોય એવું અગ્નાસ્ત્ર છૂટે. એ અગ્નાસ્ત્રને સામે ભીષ્મ પિતામહ છે એ કાનુદી પણજ ખેંચીને બાણ છોડે, એને મેઘાસ્ત્ર કહેવામાં આવતું. તો આકાશની માલિકો ઘટાટો વાદળા છવાઈ જાય, પરવાડા પરવાડા જેવડી ધારું થાય, અગ્નિ બુઝાઈ જાય. એ મેઘને તોડવા માટે થઈને અર્જુન બાણ છોડે, એને પવનાસ્ત્ર કહેવામાં આવતું. પવન ઉત્પન્ન થાય, વંટોળિયા ઉત્પન્ન થાય, વાદળા વીખી નાખે, પવન વાદળાને વરસતા બંધ કરી દે. પવનને રોકવા ભીષ્મ બાણ છોડે ને પર્વાસ્ત્ર કહેવામાં આવતું હતું. પર્વત ઉત્પન્ન થાય, બાણના પર્વત રચાઈ જાય, એ બાણ પવન રોકાઈ જાય અને પર્વતને તોડવા માટે થઈને અર્જુન બાણ છોડે ને વજ્રાસ્ત્ર કહેવામાં આવતું. વજ્ર ઉત્પન્ન થાય, પર્વતને ટુકડા કરીને જમીનમાંથી નાખી દે. અગ્નિ અસ્ત્ર હિતે વ્યોમ બીચકીની જ્વાલ માલ મેઘ અસ્ત્ર હિતે જ્વાલ તાઈકો બુઝાઈ હે, તો વાયુ અસ્ત્ર હિતે મેઘ ગિરી અસ્ત્ર હિતે વાયુ અને વજ્ર અસ્ત્ર હિતે ગિરી છીન મેં ખપાઈ. સાહેબ, આ તો ચારની સાહિત્યની બધી ઘણા વર્ષથી મામા તો મૂકી દીધું છે. આજ મને કુદરતી તમે મને બહુ ઓછો વર્ગ મળે છે આ એટલે નથી લેતો, પણ આજે આજ મને મજા આવી ગઈ છે. હું પ્રસંગ આખો લઉં છું હવે. અગ્નિ અસ્ત્ર હિતે વ્યોમ બીચ કિન્ની જ્વાલ માલ મેઘ, એક એક શબ્દ સાંભળ્યું ખ્યાલ. અગ્નિ અસ્ત્ર હિતે વ્યોમ બીચ કિન્ની જ્વાલ માલ મેઘ અસ્ત્ર હિતે જ્વાલ તાઈ કો બુઝાઈ હે, તો વાયુ અસ્ત્ર હિતે મેઘ ગિરી અસ્ત્ર હિતે વાયુ અને વજ્ર અસ્ત્ર હિતે ગિરી છીન મેં ખપાઈ હે. અને અઢાર અક્ષરની સેનાના સૈનિકો ઊભા રહી ગયા હતા, લડવાનું ભૂલી ગયા હતા, પવન વાવવાનું ભૂલી ગયો હતો, સૂર્યનારાયણ હાલવાનું ભૂલી ગયા હતા, સમુદ્ર વહેવાનું ભૂલી ગયો હતો. બે જ લડતા હતા સૈનિકો, બીજા એકાબીજાને ખંભે હાથ દઈને જોગતા હતા, કોણ બાણ છોડે છે, કોણ બાણ છોડે છે, કોણ બાણ તોડે છે ને કોણ છૂટેલાને પાછું બોલાવે છે. આ ચાર પ્રકારની ધનુર્વિદ્યા: છોડવું, તોડવું, જોડવું અને છૂટેલાને પાછું બોલાવવું. હામ હામાં સૈનિકો તલવારો લઈ ઊભા રહી ગયા, ખંભે હાથ મૂકીને ઊભા રહી ગયા હતા, ભૂલી ગયા કાકડી હામ હામ એકાબીજાને તલવાર ઉપર દેવાના હતા. અને એમાં અર્જુનના રથમાંથી બાણ છૂટ્યું નહીં. ભગવાન કૃષ્ણે આમ પાછું ફરીને જોયું કે અર્જુનના રથમાંથી બાણ કેમ ન છૂટ્યું? કારણ અર્જુનના માથામાંથી બાણ કાઢવા જાય એ પહેલાં તો ભીષ્મનું બાણ છૂટી ગયું, અર્જુનનું બાણ તૂટી ગયું, પૂખડું હાથમાં રહી ગયું, બાણ પાછું માથામાં વહી ગયું. અર્જુનને બાણ કાઢવાનો વેત રહેવા ન દીધો. અર્જુનને બાણ કાઢવાનો વેત રહેવા ન દીધો. પિતામહ પારથ કે પ્રબલ પ્રહાર પેખી પાર્થિવ અને એક તે હૈરો રહો તો અર્જુન ઉદાત બલ. ભગવાન કૃષ્ણે આમ જોયું તો અર્જુન ઉદાત બલ, શસ્ત્ર કો બિછારી બેઠો, વામપાન થીરીભૂત ગાંડીવ ધીરો રહો. ડાબા હાથની માલિકો ગાંડીવ રહી ગયું, જમણો હાથ ભાથામાં રહી ગયો અને હારા ચિત્રકારે ચિત્રો એમ અર્જુન ઊભો રહી ગયો પૂતળાની જેમ. વામપાન ગાંડીભૂત ગાંડીવ રહી ગયું, હાથ ભાથા પાસે રહી ગયો અને અર્જુન અસ્ત્ર વિદ્યા ભૂલી ગયો, પવન વાવાનું ભૂલી ગયો, સૂર્યનારાયણ હાલવાનું ભૂલી ગયા, સમુદ્ર વહેવાનું ભૂલી ગયો, આ બધા ભૂલ્યા. એની હારોહાર ભગવાન કૃષ્ણ પ્રતિજ્ઞા ભૂલી ગયો. પંજકો બિસારી ભક્ત પંજ પ્રતિ પ્રલી બેકો ધરી રથ અંગ રાશિ ચાબુક ટેરો રહો. રાશિ ચાબુક એના પીડારિયા રથનું પૈણું લઈ અને ઠેકડો માર્યો, ધરી રથ અંગ રાશિ ચાબુક ટેરો રહો. અને આમ ભીષ્મથી આઠક ડગલા છેટા રહ્યા, પણ તાથીનવા વિસંભર સમર મેં કિનો કોપ. અખિલ બ્રહ્માંડના માલિકે રણભૂમિની માલિકો કાપ કર્યો. તાસીનવા વિસંભર સમર મેં કિનો કોપ, તા તો કમર તે છૂટો પટને અંબર પીર્યો રહો. કડેથી પીતાંબર છૂટીને ધરતીમાં જ પડી ગયું. કડેથી પીતાંબર છૂટી ધરતીમાં જ પડી ગયું. માં ધરતીએ પીતાંબરને કીધું, અઢાર અક્ષરની સેના ઊભી છે ને કૃષ્ણથી કડેને છૂટીને આવતું રહ્યું, તને શરમ ન થઈ? અને તેથી પીતાંબરે કીધું તો કે ભીષ્મના બાણથી બિન નથી આવ્યું, ભીષ્મના બાણથી બિન નથી આવ્યું. કે તો કે કિની પ્રતિજ્ઞા અશ્વ પ્રેરિત પ્રતોદ બિના લોહ કો છુબોના યુદ્ધ આદિ કીએ બાની હે. માણે એવી પ્રતિજ્ઞા કરી હતી કે અશ્વ પ્રેરિત પ્રતોદ બિના, ઘોડાને હાંકવાના સાધનો સિવાય લોહ કો છુબોના, લોઢાને અડે નહીં, યુદ્ધ આદિ કીએ બાની હે. યુદ્ધ પેલાને પ્રતિજ્ઞા કરી હતી, યુદ્ધ આદિ કીએ બાની હે. અને આજી પ્રતિજ્ઞા ભૂલી અને તાછીનવા વિસંભર એને કૂપ કરીને ધોડ્યા છે. તો લોહ કો છુબોના યુદ્ધ આદિ કીએ બાની હે, પટકો તથાપી બાઈ બડે લોક જૂઠે પરે તાકો સંગ છોડ દેના નીતિ કી નિશાની હે. મોટો માણસ જેદી ખોટો પડે તેથી એનો સંગ છોડી દેવો જોઈએ, એટલે છોડી નાખતો. સૂર્યાસ્ત થઈ ગયો, હાંજ પડી. છેલ્લી વાત કરી દઉં. રાજા ધર્મે દાદા ભીષ્મના કક્ષમાં જઈને હાથ જોડીને કીધું, દાદા યુદ્ધ પૂરું ન થાય, સૈનિકો કપાઈ જાય, યુદ્ધ કોઈ દી પૂરું ન થાય. કેમ કે પાંચમાંથી એકેય પાંડવોને મારો નહીં, તમારી પ્રતિજ્ઞા છે? કે હા, એ મારી પ્રતિજ્ઞા છે, પાંચમાંથી એકેય પાંડવોને મારે નહીં. તમારી ઈચ્છિત મૃત્યુનું વરદાન એટલે તમે મરો નહીં, એ વાત સાચી? કે હા. કે પાંડવોને મારો નહીં, તમે મરો નહીં, યુદ્ધ પૂરું થાય ને. કોઈ રસ્તો? કે આ એક રસ્તો છે. શું? મહારાજા દ્રુપદનો દીકરો શિખંડી તમારા સૈન્યની માલિકો જે છે એ જન્મે સ્ત્રી છે. યુવાન મિત્રોને બે મિનિટ યુવાન મિત્રોની લઉં છું. આ ભારતનું સાયન્સ. મેકોલ નામના અંગ્રેજે આવીને તમને મને અહીં સુધી ઉઠા ભણાવ્યા, આ દેશ મદારીઓનો છે ને આ દેશ જાદુગરનો છે ને આ દેશ અભણનો છે ને આ દેશ આ આ ઉઠા ભણાવી ગયો છે. આ દેશ જેવું સાયન્સ કોઈ પાસે નહોતું. બે ચાર દાખલા દઉં, બે ચાર દાખલા, પછી હું વિશ્વની વાત પૂરી કરું. અમે નાના નાના હતા તે મોટા મોટા છાપાઓમાં આવ્યું હતું, ભારતની સિદ્ધિ, ભારતની સિદ્ધિ. કારણ ભારતે એક ટેસ્ટ ટ્યુબ બનાવી, એક ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી, ભારતની સિદ્ધિ, ભારતની સિદ્ધિ વર્ણન આવ્યું હતું. આજે તો એ વૃદ્ધ થઈ ગઈ છે બેબી. ભારત માટે નવી નવાઈની વાત નથી. મહાભારત ધ્યાનથી વાંચો. ગાંધારીએ પિંડ જન્મો તો વેદવ્યાસને બોલાવ્યા, ભ્રૂણના હો કટકા કર્યા અને હો કટકામાંથી હો કૌરવોની ઉત્પત્તિ કરી. આ હોય હો કૌરવો છે ને ટેસ્ટ ટ્યુબ બેબી જ હતા. અટાણ છોકરી મટીને છોકરો થાય, છોકરો મટીને છોકરી થાય, જાતિ પરિવર્તન કરે, એ ભારત માટે નવી નવાઈની વાત નથી. શીખ.